કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, તે તાણા પછી ગુલ્ફી થઈ જાય રે. કે ગોદડા ન ખેસો આવી ટાઢ.
અરે બેટી ટાઈટ, આહા હા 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 હા, આ હોથા કાઢી નાખે એવી ટાઈટ છે. એ ભૂરી, ધ્યાન રાખજે, આ ટાઈટમાં આવી જાતી ને ઠૂઠવાઈ જઈશ તું. હા હા, રાંધતા હોય ને મોજા બોજા બધું પહેરાય, ગલપોટો કાને બાંધ, સ્વેટર બેટર જર્સી બરસી પહેરો કાંઈક. અને જો આ ધાબરો, ઓહો, ટાઈટ મારી બેટી હોથા કાઢી નાખે. હા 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 હા, આ સરકાર છે ને હવે આ કાંઈક ટાઈટનું કરે ને તો સારું. હા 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 હા, લાય ચશ્મા પહેર લઉં એટલે છે ને આંખોમાં ઠંડો પવન ઓછો લાગે. ટાઈટે તો ભૂકા કાઢીને કાંઈક તાપરું બાપરું ભૂરી કરી હોત તો સારું હતું. આ નવું નવું બધું સરકાર કાઢે તો તો છે, પણ હવે ટાઈટનું કાંઈક નવું કાઢે ને તો સારું. ધ્યાન રાખવું પડશે, ટાઈટમાં ઠીંગાઈ જાય. હમ હમ હમ. કોનો ફોન આવ્યો આમાં? હા, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા. હા હા હા, કઈ ગવર્મેન્ટ નો ફોન લાગે છે. હરિરામ હરિરામ. હાલો.
હેલો મિસ્ટર ભૂરા, મિસ્ટર ભૂરા બોલે?
એ એ મિસ્ટર ભૂ ભૂરા, મિસ્ટર ભૂરા કરોમાં, ભૂરા કાકા કહેતા જાઓ, ભૂરા કાકા કયો. હા, હું મિસ્ટર ભૂરા નથી ભાઈ, ભૂરા કાકા છું, ભૂરા કાકા. હા હા હા, એમ વ્યવસ્થિત સભ્યતાથી બોલાવો. હા, તો એક તો ટાઈટ છે ને ભલામણા તમે પાછા મિસ્ટર ભૂરા મિસ્ટર ભૂરા કરો છો. ભૂરા કાકા એમ કયો, ભૂરા કાકા. હા હા, શું બોલો?
હું government of India G A L office બોલું છું.
જી એલ માંથી બોલો? જી એ એલ, જી એલ ઓફિસમાંથી બોલો એમ ને? તો જીએલ ઓફિસમાંથી એટલે શું છે? જીએલ ઓફિસમાં છે શું? એ જીએલ મને આમ શું- ગુજરાતીમાં તમે કયો, ગુજરાતીમાં મારે એની મને હા અક્ષર બધા કુહાડીએ માર્યા હતા, નિશાળે કઈ ગયો નથી. અને તમે જીએલ જીએલ કરો છો, જીએલ એટલે ની એની ઓફિસ ક્યાં આવી?
પંચાયત ઓફિસની બાજુમાં ત્યાં આપણી ઓફિસ છે, જી એ એલ.
પંચાયત ઓફિસમાં. હા હા હા, અને તો અહીંયા શું કરવાનું છે જીએલ માં? જીએલ એટલે શું?
જી એ એલ એટલે ગોદડા આધાર કાર્ડ સાથે લિંક કરવાના છે ગવર્મેન્ટના હુકમથી.
ગોદડા આધાર કાર્ડ આરે લિંક કરાવવાના. હા, આ ગોદડા આધાર કાર્ડ આરે લિંક કરાવવાના. કદાચ નો કરાવી તો?
સરકારનો હુકમ છે, ટાઈટ બહુ પડવાની છે અને તમે ઠૂઠવાઈ ન જાઓ એટલે ગોદડા સર આધાર કાર્ડ સાથે લિંક કરવા જરૂરી છે.
સરકારનો હુકમ છે, ટાઈટું બહુ પડવાની છે તો ખોટા ખોટી ટાઈટમાં તમે ઠૂઠવાઈ ન જાઓ અને ઠેકાણે ન પડી જાઓ એટલે. ઓહો હો હો હો, એલા ભાઈ, અમે જો તમે સરકારે બહાર પાડ્યું કે કૂપન તમે આધાર કાર્ડ આરે લિંક કરાવો, તો અમે કરાવી લીધા કે નહીં? પછી તમે ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ આરે લિંક કરાવવાનું કીધું, તમે કરાયા કે નહીં? પછી તમે આ આ ખેડૂતોનું બધાનું કાઢ્યું કે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવાના, ખેતીવાડીના આધાર કાર્ડ આરે લિંક કરો, તો અમે કરાયા ને? અને પછી તમે મોબાઈલ લિંક નું કીધું હતું કે મોબાઈલ કરાવો, તો ઈ અમે કરાયા. અને પછી તમે પાન કાર્ડ નું કીધું હતું, પાન કાર્ડ આધાર કાર્ડ આરે લિંક કરો, તો ઈ કરાયા. અને આ તમે નવું કાઢ્યું ભલા માણા કે ગોદડા આધાર કાર્ડ આરે લિંક કરાવો નકર ઠૂઠવાઈ જશો, તો ભલા માણા એવું થોડું હોય કે આધાર કાર્ડ આરે ગોદડા થોડા લિંક કરવાના હોય.
મિસ્ટર ભુરા કાકા, તમારે કરાવવા હોય તો કરાવો, નકર કાંઈ નહીં, ભલે ટાઈટના ઠૂઠવાતા હોય.
એ ના ના, કરાવવાના જ છે, કરાવવાના છે, કરાવી નાખી, કાંઈ વાંધો ના. વધારે ટાઈટું પડવાની છે એટલે સરકારે કાઢ્યું છે ને. હા, કઈ ઓફિસે જવાનું?
જી એ એલ ગોદડા આધાર કાર્ડ સાથે link.
G A L ગોદડા આધાર કાર્ડ લિંક, ઠીક. ઓહો હો હો, હાલો કાંઈ વાંધો નહીં. ત્યાં જઈને શું કહેવાનું?
આધાર કાર્ડ લેતા જવાનું છે અને ગોદડા લેતા જવાનું છે.
આધાર કાર્ડ લેતું જવાનું અને ગોદડા લેતું જવાનું. હા, કાંઈ વાંધો નહીં. હાલો આ ગોદડા લિંક કરાવી આવી આધાર કાર્ડ. આ હા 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 હા.
કોનો ફોન હતો ભૂરા?
આ ટાઈટું જાજી પડે છે ને, આ જો સરકારના ફોન આવવા માંડ્યા
સાહેબ નો હતો એમ ને?
કે આ ઠૂઠવાઈ જાય ને એટલી ટાઈટું પડવાની છે કે ભૂરી, એટલે કે તમે આ ગોદડા બધા છે ને આધાર કાર્ડ આરે લિંક કરાવી આવો, નકર કે ઠૂઠવાઈ જશો ને તો આમ નામ મશીન તમારે બંધ થઈ ગયું છે.
હા, તો બધા ગોદડા લિંક કરવા લેતા જાવ, જાઓ બધા ગોદડા લઈ જાવ, લિંક કરી આવો આધાર કાર્ડ આવી. હા,
તો લાઈને ગોદડા બધા લાઈ, ગોદડા બધા લઈને અને કેવડીક લાઈન છે જોઈ આવું, અને બધા આધાર કાર્ડ લિંક કરાવવા જાય છે ને ગોદડા આરે, તો હું કરાવી આવું. લાઈ લાઈ લાઈ.
કે તમારું ગોદડું ન લેતા જતા, પાથરવાનું રહ્યું ને હો.
કયું ગોદડું? કેમ કેમ ન લઈ જાવ મારું ગોદડું ભાઈ પાથરવાનું?
શું કેમ? હા, એમાં પેશાબ ની બાઈસ આવે છે. તમે બે મહિના પેલા પેશાબ નતો કર્યો એમાં? બે મહિના પેલા પેશાબ કર્યો હતો ને? આ તો પેશાબ ની બાઈસ આવે છે એમાં. નો લેતા જતા એ ગોદડું ગાભા જેવું છે, ભૂંડા લાખસો ઠાલા, બધા દાંત કાઢશે તમારા.
એ પણ ગામ આખું સાંભળે એમ ગંગરાય નહીં, ગામ આખું સાંભળે એમ ગંગરાય નહીં. હવે એક દી અમથો થોડોક અમથો પેશાબ કર્યો તો ગોદડામાં, તો એમાં તો આ આ આ અડધું ગામ સાંભળે ને એટલું તું ગાંગરે કે ઓલું પેશાબ કરેલું ગોદડું લઈ જતા ને, પેશાબ કરેલું ગોદડું લઈ જતા ને. એ એ ઈ ગોદડું નહીં લઈ જાવ બાપા, બીજું શું હોય? અને લઈ જાવ ને તો પછી ધોઈ નાખજે તું, બીજું શું? પેલા આધાર કાર્ડ આવીને લિંક તો કરી આવું.
લેતો જાવ અત્યારે. કેદી મેં ઉભી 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 મને કાં સાંભળતું નથી, કેદી મેં પેશાબ કર્યો તો ગોદડામાં?
શું કે હવે મેં હુખડી બનાવી તેથી ઓલી હુખડી નો બનાવી, તમારાથી ખવાતી નહોતી, દાંત તૂટી જાય એવી. પછી તમે નો ખાધી તો પછી તમે ઓલું બોંઘેણું ભરેલું સાઈઝ નું પડ્યું હતું ને, તો એ બોંઘેણું એક સાઈઝ પી ગયા તમે. તે દી રાતે પથારી ભરી મૂકી તમે,
હુખડી બનાવી તેદી. હા હા, એટલે ઠીક, તેદી તે કાંઈ બનાવ્યું નહોતું ને ઓલી હુખડી ભાંગે એવી નહોતી તો મેં બોંઘાણ એક સાઈઝ પી લીધી હતી ત્યારે ને. ઓહો હો હો હો, મારું બેટું તેદી થયું તું એવું હો. જાણે હવે પૂરીએ હુખડી બનાવી અને હુખડી દાંત તૂટી જાય એવી હતી, મેં કાંઈ ખાધી નહીં તો પેટમાં બડબડિયા બોલતા હતા ને ગલુડિયા પેટમાં બોલતા હતા, તે વળી મેં વળી બોંઘેણું એક સાઈઝ પી લીધી ને તો હવા થયું ને ત્યાં ગોદડું બોદડું બધું ભરાઈ દીધું. એમ તો નીચે રેગાડો નહોતો આયલો કા ભૂરી?
ગોદડું કેટલું ભરાણું. હવે તમારો ડોહો આખો રૂમ ભરાઈ ગયો તો, આખો રૂમ ભરાઈ ગયો તો, અને વામ વામ ના તો રેગાડા આયલા હતા ચાર પાંચ, અને કીડીયું મકોડા જામી ગયા નીચે, એ તો નોખા. ડોહા આ તો તમે હુતા હતા ત્યાં મેં વળી પોતું મારી દીધું. તમે ઉઠ્યા ને ત્યાં મેં પોતું મારી દીધું, તો આખો રૂમ ભરી મૂક્યું, ગોદડું ટબ હતું તો આખું નીચે ધારોડા થતા હતા, ધારોડા જેમ વરસાદ ના થાય ને નેવા સુહે ને એમ ગોદડું સુહતું હતું. લ્યો, આ તો મેં કીધું આ ડોહાને ક્યાં કેવું, મેં તમને કીધું નહીં, ભૂંડા લાગો ને એટલે. હમણાં જો લખી માને કરશન કાકાને કોકને કહી દીધું હોય કે ભૂરાઈ આવું કહી છે, તમારો વારો કાઢ નાખે.
હાયલો તો તે પોતું મારી દીધું કેમ? ઓહો હો, તો હું ઉઠું ઈ પેલા તું બધું કામ કરી નાખ તો મને ખબર કેમ પડે? પછી ગોદડું હુકવી નાખ્યું તું તારે ધોઈ નું નખાય ભલા માણા. હવે એવા ગંધારા ગોદડામાં તે મને બે મહિનાથી હુર આવે છે ભલા માણા. બે મહિના પેલા મેં ભરી મૂક્યું તું અને બે મહિનાથી તું એવા પેશાબ વાળા ગોદડા માથે હુર આવે તો ધોઈ નું નખાય. તે પછી ક્યાં હું મિત્રો છું? ઓહો હો હો, હવે પછી ધોઈ નાખજે. લાઈ હું ગોદડું
એ ગાભા જેવું છે ને, લેતા જતા ને આબરૂના કાંકરા થઈ છે. હા, ગામ વાતો કરશે ઠાલી, લેતા જતા ને
એ મારું ગોદડું ભલે ગાભા જેવું રહ્યું, હું લેતો જાઉં, ભલે પેશાબ વાળું રહ્યું, લિંક તો કરાઈ આવું, લિંક તો કરાઈ આવું. લાઈ લાઈ લાઈ, બધા ગોદડા છે ને. હા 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 હા, આજ ગોદડું છે ને ભૂરી, આ ઓલું પેશાબ વાળું ગાભા જેવું રહ્યું.
ન લઈ જાવ તો સારું ડોહા, બીજું કઈ નહીં.
ઓહો હો હો હો, આટલી બધી બાઈસ આવે છે. હું હરોજ વિચાર કરું છું કે આ ભૂરી મને શું પાથરી દેતી છે. આમાં તો આટલી બધી બાઈસ આવે છે તોય તું મને હુવડાવતી હતી, આર હુડી આર હુડી, તારે એક ગોદડું નું ધોઈ દેવાય મને. અરે રામ, શું કરું? લાય અત્યારે તો લિંક કરી આવું. આ બધા ગોદડા, આ આધાર કાર્ડ લીધું ભૂરી, અને આ તારું ગોદડું ને આ મારું પાથરવાનું, આ બે લિંક કરાવી આવું ત્યાં તું બીજા ગોદડા કાઢી રાખ. હાલો જાઉં છું લિંક કરાવવા હો. આધાર કાર્ડ આવ્યા. આ બધા સાહેબ નો ફોન આવ્યો જો આમાં. ભગાને ફોન કરી જો, ભગાન નથી કરવો, લાઈને કરશન બાપાને ફોન કરું. કોઈ રૂ ઈ અપુડા એને ફોન સરકારનો આવશે ને તો જઈશે, હવે મને જવા દે ને. હા હા હા, લાય હવે હું લિંક કરાવતો હો આધાર કાર્ડ આવીને ગોદડા આ નીકળ્યું છે ને તો કરાવી આવું. આ બાઈ છે એટલી આવે છે, આ કરી દેતો તો સારું લિંક. તારા ધંધા ધોઈને તો રાખતી હો, રોજ આમાં હુર આવે છે મને. તું આર હુડી છો, એક દી પેશાબ કર્યો એમાં તો પેશાબ કર્યો પેશાબ કર્યો, આખું ગામ સાંભળે એમ ગાંગરે, તોય ન ખાય આપણે આર હુડી. હાલો હાલો જાવ હું. સરકાર નવું નવું કાઢે જાય છે, એની માને કૂપન આધાર કાર્ડ આઈને લિંક કરાયું, પછી કે ચૂંટણી કાર્ડ કરાવો લિંક, અને પછી કે મોબાઈલ લિંક કરાવો, ને હવે આ આ ફોન આવ્યો છે ઉપરથી કે હવે ગોદડા લિંક કરાવવાના. ટાઈટ બહુ પડે છે ને તો લાઈને અહીં કને હવે છે ને ઓલી ઓફિસે ગોદડા લિંક કરે છે ને, તો આ ગોદડા બધા લિંક કરાવી આવું, ટાઈટ તો ઓછી લાગે. હરિઓમ હરિઓમ, આ તો ઉપાધિ સરકારે તો વધારી દીધી. શું કેસ ભગા તું?
ભુરા કાકા ગોદડા ખંભે નાખીને કેલી બાજુ?
એટલે તારે મેસેજ નથી આવ્યો ફોનમાં?
ના.
એટલે મારે તો હમણાં મેસેજ આવ્યો કે ઓફિસે ગોદડા લિંક કરે છે, ટાઈટ વધારે પડે તો ટાઈટ ઓછી લાગે એમ. ગોદડા લિંક કરાવી હોય ને તો હજુ આ તાર કાકીનું આ મારું ગોદડા જઈને આધાર કાર્ડ આઈને લિંક કરાવી આવું. આ રહ્યું આધાર કાર્ડ લીધું ને ભેગું, આધાર કાર્ડ લઈ જાઉં છું અને ગોદડા લિંક કરાવી આવું. ગળદી કેવી છે જોઈ આવું, બધા ગોદડા ભેગા લીધા છે, લિંક કરાવતો આવું. એટલે આ ભંગાર વાળા ભાઈ લાગે છે. ગોદડા લિંક કરાયા કે નહીં? એટલે ભાઈ લિંક કરાવી આવજો, આ ટાઈટું બહુ પડે છે ને તો આમાં આપણે ઠૂઠવાઈ ન જાય. અને હા ટાઈટ હજી હોથા કાઢવાની છે. જો મારે તો ફોનમાં મેસેજ આવ્યો હતો એ કે ભુરા કાકા કે ગોદડા લિંક કરાવી આવો આધાર કાર્ડ આવી રે, તો તમે નથી કરાયા?
ભુરા કાકા ક્યાં કરે ઈ તો કયો.
અરે અહીંયા ઓફિસે આધાર કાર્ડ લઈને જાવ, બધા ગોદડા ગાભારિયા ની બધા લિંક કરાવી આવો, નકર ટાઈટ ના થરી જઈશો. હાલો હું ગોદડા લિંક કરાવવા જાઉં છું, ગળદી ન હોય તો હમણાં તમને ફોન કરું, પછી તમે લિંક કરાવી આવો. આધાર કાર્ડ આવીને લિંક કરાવવાનું. આપણે ચૂંટણી કાર્ડ કરાવી નાખ્યા ને, પછી કૂપન કરાવી નાખ્યું, પછી ખેતીવાડીના કાગળિયા કરાવી નાખ્યા, પછી ફોન કરાવી નાખ્યો, હવે આ ગોદડા લિંક કરાવવાના એટલે ટાઈટ ઓછી લાગે. હાલો હું જાઉં છું, જોઈ આવું. એટલે ગળદી જાજી હતી અને આ ફોન માથે ફોન આવે છે સરકારના કે ગોદડા લિંક કરાવો, ગોદડા લિંક કરાવો. મારા દીકરા એ ગોદડા એક લિંક ન કરી દીધા. લ્યો એલા ભાઈ હમણાં ઘડીક વાર જાતા નહીં, અહીંયા ગળદી જાજી છે, બધા પોતપોતાના ગોદડા ને ગાભા બધું લિંક કરાવે છે આધાર કાર્ડ આવીને, અને આધાર કાર્ડ લઈને જઈ ગયો.
આ ભૂરો કાકો ગાભા લઈને કેમ પાછો આવ્યો? ગાભા લઈને
શું કે ભગા તું?
ગોદડા લિંક નો થયા એમ.
એલા મારા ગોદડા લિંક થઈ જ જાત, પણ એને એમ કીધું કે ગોદડા બધા હારા હોય ને એ લિંક થાય. આ ગોદડા બધા છે ને પેશાબ વાળા. આ રાતનો હું ક્યારેક એક સાઈઝ વધારે પી લેતો ને તો બધા પેશાબ વાળા છે ને એટલે નો કરી દીધા લિંક. હવે આ તાર કાકી પાસે બધા ધોવરાવી નાખું ને પછી લિંક થશે. ભાઈ તમે હારા ગોદડા હોય તો જીજો, નકર ત્યાંથી પાછા કાઢશે. હા જો ભગા તું કરાવી આવજે, જો આધાર કાર્ડ લેતો જજો અને જોઈએ મૂતર બૂતર વાળા હોય કરાવતો નહીં અને લઈને જાતો નહીં, પાછા તારા ડોહા મોકલશે. આ મને પાછો મોકલો. જો આ તાર કાકી કહેતી હતી કે પેશાબ વાળા ગોદડા લઈ જાવ માં, પણ આ હું લઈ ગયો તો આ પાછો આવ્યો, ધક્કો થયો મારે. જાતો નહીં એવા ગાભા જેવા ગોદડા લઈને જાતો નહીં હવે. હા હાલી નીકળતો ને પાછો આબરૂ કાંકરા કરતો નહીં. આ જો હું પાછો આવ્યો જો. આ. આ.
હાલ હવે હું ધોવરાવી નાખું તાર કાકી પાસે, પછી જાવ હો. મારા બેટા ગોદડા લિંક કરાવવાનું નીકળું અને આમાં ટાઈટ છે ને ઓછી લાગે, લિંક કરાવી નાખી તો. હાલો હાલો હવે તાર કાકીને કહું ધોવરાવી નાખે અને ધોઈને અને હરખા રિપેર કરી નાખે, પછી લિંક કરી દેશે. હા, તમે કરાવી આવજો હો ભાઈ, હો ને, તમે કરાવી આવજો હો. હા, ગોદડા લિંક કરાવવાનું નીકળ્યો જો આવું. હા, કરાવી આવજો જો. અને ગાભા જેવા મૂતર બૂતર વાળા લઈ જતા નહીં, હારા વ્યવસ્થિત હોય ને લઈ જજો, નકર અહીંયા કણે આબરૂના કાંકરા થાય છે બધું. હાલો હાલો હવે ગોદડા લિંક કરાવવાનું નીકળ્યું છે ને, બધાય કરાવી આવજો હો. હા, એની માને મારે તો ધર્મનો ધક્કો થયો અને કાંઈ સકરવાર હાજર ન થયા. મેં તો ગાયો ગા આધાર કાર્ડ કાઢ્યું, ઓલા સાહેબનો ફોન આવ્યો તો એ કે ગોદડા અને ગાભા બધું લિંક કરાવી નાખો, ટાઈટ છે ને ઠૂઠવા ઠૂઠવાઈ જાય ને એટલી ટાઈટ પડવાની છે, બરફનો વરસાદ થયો છે બાજુના ગામમાં. તો ગોદડા લિંક કરાવવા ગયો તો પણ ગોદડામાં થોડીક મિસ્ટેક નીકળી. આ છે ને ગોદડા ભરાઈ રહ્યા હતા ને, પેશાબ થઈ ગયો તો તો નોથી ક્યાં ગઈ ભૂરી?
આ રહી ભૂરા, કેમ ધોયેલ મુરા જેવા પાછા આવ્યા? નહોતા આધાર કાર્ડ આરે ગોદડા લિંક થતા?
એ ભૂરી, આ તે કીધું એમ જ થયું હો. આ પેશાબ વાળું ગોદડું ન લઈ ગયો તો સારું હતું, મારા દીકરાએ નો લિંક કરી દીધા. હા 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 હા, અને અહીંયા આબરૂના કાંકરા થયા, બધા દાંત કાઢવા માંડ્યા મારા. તુંય પણ હવે આવા ગોદડા ધોઈ નાખતી હતો અને કાંઈક આમ આને આને પાછા હે ને ગોદડા બનાવી નખાય હરખા. આ લિંક નો કરી દીધા તારા હાગા. મારે લાઈનમાં ઉભો રહ્યો કેટલી વાર અને વારો આવ્યો તો ઓલા લોકોએ પાછો કાઢ્યો અને દાંત કાઢીને કાઢીને મારા. અરે ભલામણ આબરૂના કાંકરા થયા. હાલો હવે ગોદડા તું હરખા કરી દે ને પછી લિંક કરાવી આવીશ ભાઈ. અને ધોઈ નાખ અને કાંઈક નવી હાડી બાડી થી પાછું બનાવી નાખ તો લિંક કરી દેશે. તારી વાત હાચી ભાઈ, નો લઈ ગયો તો સારું હતું. હાલો હાલો આ કર કર હરખું કર બધું. નો કરી દીધા લિંક,
કહેતા હતા ને કે અહીંયા કરે જાવ એટલે આધાર કાર્ડ આરે ગોદડા લિંક કરી દેશે, ખોટા રૂપિયા જેમ કેમ પાછા આવ્યા? ન કરી દીધા? ગામે તમને ઓળખે છે બધું કેવું છે.
કરી દે કોઈ દી લિંક. હવે આમાં બાઈસ કેટલી આવે છે, તું શું હાલી નીકળી છો હવે? એક ગોદડું તું બે મહિનાથી ધોઈ નથી ગઈ, આમાં ગાભા આવા પેશાબ ગંધાય છે એવા ગોદડા મને હુવરાયો તે બે મહિનાથી તું એમાં હુવરાવે. આ નો કરી દીધું તારું ડોહું લિંક. લે ઈ કે કાકા આ બધું ધોઈ નાવો, ગાભા જેવા ગોદડા મૂતર વાળા ગંધાય છે. હવે ધોઈ દે ધોઈ દે આ ગોદડા, ધોઈ દે ગોદડા ધોઈ દે, પછી લિંક કરવાનું છે. ભલે ધક્કો ખવડાવ્યો, લાઈનમાં કેટલી વાર ઉભો રહ્યો અહીંયા,
એ ડોહા ધોઈ નાખું છું, ધોઈ નાખું છું, એટલી બધી રાયડું ન નખાય એમાં. ગામ હાંભરે એમ રાયડું ન નખાય ડોહા, ધોઈ નાખું છું હમણાં. નવરી નહોતી એટલે બે મહિનાથી નહોતું ધોયું. બાકી હું તમારો ગાભા ધોઈ જ નાખું છું, ગોદડા ધોઈ નાખીશ, ભલે પડ્યું મૂકી દ્યો. હા,
પછી વારો આવ્યો તો અરે આખું ગામ દાંત કાઢવા માંડ્યું. તે તો આબરૂના કાંકરા કર્યા ભૂરી મારા.
તમારી આબરૂ કેવી છે ને મને ખબર છે. એ આબરૂ વાહે જો હેઠે ઢેહડાય હેઠે. હવે તો ગામને ખબર પડી ગઈ, ગાભા જેવા ગોદડા મૂતરવાળા લઈને ડેલી બાયણે નીકળ્યા ને ઘરની બાયણે, તો ગામને ખબર પડી ગઈ કે તમારી આબરૂ કેવી છે. હેઠે ઢેડાય છે હેઠે, ગાભા લઈને લઈને આ ખંભે નાખીને હાયલા. ઊંઘે ને તો આમ આમ ઉલટી થાય એટલી બાઈસ આવે, તો એ ગાભામાં કરીને પડ્યો હોય જયારે હોય ત્યારે ડોહો પણ.
શું ધોઈ દે, ધોઈ દે, આ બધા ગોદડા ધોઈ દે હાલ હવે. અને ધોઈને પછી છે ને આને હરખા કર, ક્યાંક હાંડ બાંડ આ ગાભા જેવા થઈ ગયા તૂટેલા ફૂટેલા ગોદડા. ગામ વાતું કરે ભૂરા કાકાના ઘરમાં આવા ગોદડા છે. કર દે, કર દે, વ્યવસ્થિત કર દે, પછી લિંક કરાવી આવું. હા, ગોદડા લિંક થાય છે એ હાસું છે. હા, ગોદડા લિંક થાય છે એ હાસું છે. હા, એ તો કરાવવા જ પડશે, નકર આ ટાઈટમાં ઠૂઠવાઈ જઈશું, ખોટા હૃદય બદય બંધ પડી જાય. હાલ આ ગાભા જેવા ગોદડા કરી દે, ધોઈ દે મને.
અને આજ પાછો ડાયો થાય છે, ધોઈ નાખજે એમ. એક તો પેશાબ ગોદડામાં કરે છે, પાછો હોશિયારી મારે છે.
કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, તે તાણા પછી ગુલ્ફી થઈ જાય.